surat શહેરમાં વિકાસની સાથે સાથે ઊંચી ઊંચી બિલ્ડિંગ નિર્માણ પામી રહી છે, ત્યારે જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા વીર સાવરકર હાઇટ્સમાં સાતમા માળે આવેલા ફ્લેટમાં એક બાળક ફસાઈ જવા પામ્યું હતું. એકલું બાળક રૂમમાં હોવાથી રડી રહ્યું હતું, જેથી જાણકારી મળતા જ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી બાળકને સહી સલામત તેના પરિવારને સોંપ્યું છે. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા વીર સાવરકર હાઇટ્સમાં સાતમા માળે આવેલા ફ્લેટ નંબર સાતસો બેમાં બે વર્ષનું બાળક ફસાઈ ગયું હતું. પરિવારના સભ્યો કોઈ કામસર બહાર નીકળ્યા એ દરમિયાન બાળક અંદરથી લોક થઈ જવા પામ્યું હતું. બાળકને દરવાજો ખોલતા પણ આવડતું નહોતું. બાળકનો માત્ર રડવાનો અવાજ જ આવતો હતો, જેથી પરિવારજને ચિંતિત થઈને ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. તે અંગે મોરાભાગળ ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર ધર્મેશ પટેલે કહ્યું કે બાળક ફસાઈ હોવાનો કોલ મળતા જ ઘટના સ્થળે પહોંચીને દરવાજો ફાયરના સાધનો દ્વારા તોડી નાખવામાં આવ્યો હતો. બાદમાં બાળકને બહાર સહી સલામત રીતે બહાર કાઢ્યું હતું.
મારું નામ છે ધર્મેશ એમ પટેલ. હું મોરાભાગળ ફાયર સ્ટેશન પર સબ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આજે શું કોલ મળ્યો તો શું ઘટના બની?
આજે અમને હમણાં કોલ મળ્યો હતો કે વીર સાવરકર સાબરમતી જહાંગીરાબાદ સી સાતસો બેમાં એક છોકરો, નાનો બાળક ફસાઈ ગયો છે, દરવાજો લોક થઈ ગયો છે, એનો કોલ મળ્યો હતો. તો અમને કોલ મળતાની સાથે અમે તરત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સી બિલ્ડિંગમાં સાતસો બે નંબરમાં આવી અને જોયું તો અંદરના ભાગમાં રૂમમાં છોકરો લોક થઈ ગયેલો હતો. તેને અમારા ફાયરના સાધનો વડે તાત્કાલિક દરવાજો તોડીને એને સહી સલામત બહાર કાઢી દીધેલ.
સાહેબ, કેટલા વર્ષનું બાળક હતું? કેવી મહેનત કરવી પડી?
બાળક આશરે બે વર્ષનું હતું અને અમને દરવાજો અંદરથી લોક હોય એટલે સાદો દરવાજો હતો, એના માટે અમે ફાયરના સાધનો દ્વારા થોડી મહેનત કરીને દરવાજો તાત્કાલિક તોડીને એને સહી સલામત બહાર કાઢી દીધેલો.
શું મેસેજ આપશો?
કે આ પ્રકારના બનાવ સતત વધી રહ્યા છે, જેથી દરેક માતા પિતાએ પોતાના સંતાનોની કેર કરતા દરવાજા બંધ કરતા અગાઉ વધારે કાળજી રાખવી ખાસ જોઈએ. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.